હલો, નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપ જોઈ રહ્યા છો તે છે શાંતિરામ બાપુની વાડીનો કપા. આ કપાસની અંદર જે મેં દવા છાંટી છે એનું નામ છે ટકાટક, અને એ રાણપુરથી વિશ્વાસ એગ્રો ધુડાભાઈ અને અશ્વિનભાઈ જે એગ્રો ચલાવે છે ત્યાંથી હું લાવેલો, અને ફક્ત એક જ દિવસમાં આપ જોઈ રહ્યા છો કે કપા છે ને ટકાટક છાંટીને દવા એટલે કપા આખો ચકાચક થઈ ગયો. આવું મસ્ત રિઝલ્ટ જો ખેડૂતભાઈ આપણે જોતું હોય તો વિશ્વાસ એગ્રોમાંથી વિશ્વાસ રાખીને તમે દવા લાવો, છંટકાવ કરો અને ટકાટક છાંટો અને તમારા કપાસને ચકાચક બનાવો. જય સિયારામ.